મોરબીમાં જન્મ મરણના દાખલા માટે એક લોગીન આઈડીના કારણે નાગરિકોને પડતી હાલાકી બાદ વધુ એક લોગીન આઈડી સક્રિય કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીમાં અરજદારોને જન્મ મરણના દાખલા માટે એક લોગીન આઈડીના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય, ત્યારે મહાનગરપાલિકા દ્વારા રજૂઆતને પગલે વધુ એક લોગીન આઈડી મળતા સિટી સિવિક સેન્ટર ખાતે બે લોગીન આઈડી કાર્યરત થતાં દરરોજ 125 જેટલા ટોકનો અરજદારોને આપવામાં આવશે, જે બાબતે મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર દ્વારા બપોરે 12 વાગ્યે માહિતી આપવામાં આવી છે.
રાજ્ય સરકારના સારા સહકારથી અમને આજે બીજું લોગિન મળી ગયું છે અને આજે બે લોગિન ઓપરેટ થઈ ગયા છે, જેથી અમે જે કુલ ટોકન્સ આપીએ છીએ એની સંખ્યા વધારીને 100થી 125 કરી દેવામાં આવી છે. અમે પ્રયત્ન કરીએ છીએ કે બીજા પણ બે લોગિન અમને રાજ્ય સરકારશ્રી તરફથી મળી જાય અને જેમાં લોગિન્સ મળી જશે તો ટૂંક સમયમાં અમે પેરેલલી ત્રણથી ચાર લોગિન્સ ઓપરેટ કરવાના પ્રયત્નો કરીશું અને જે સંખ્યા અત્યારે 125ની છે એ પણ ટોકન્સની સંખ્યા અમે ગ્રેજ્યુઅલી ધીમે ધીમે વધારવા જઈ રહ્યા છીએ.
લોકોને શું અપીલ કરશો?
લોકોને એ જ અપીલ છે કે ટોકન મેળવવા માટે અમુક લોકો ખૂબ જ વહેલા આવી જતા હોય છે, 4 વાગે, 5 વાગે. એટલા વહેલા આવવાની પણ જરૂર નથી. બધાને મારી અપીલ છે કે આપ લોકો 9 વાગ્યાના આજુબાજુ જ્યારે ટોકન ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે ત્યારે આપ આવો તો અમે પ્રયત્ન કરશું કે હવે સંખ્યા જેમ જેમ વધશે તો લોકોનું પ્રોસેસિંગ ઝડપથી થઈ શકે અને જ્યાં સુધી આ પ્રોસેસ સ્ટ્રીમલાઇન ન થાય ત્યાં સુધી સહકાર આપવા પણ અપીલ છે.